કે જે ગઈકાલની ઘણી અતિશય કહી શકાય તેવી દુઃખદ ઘટના જે બની છે, જે અમદાવાદમાં પ્લેન ક્રેશ થઈ ગયું અને 240થી ઉપરાંતના લોકો ગુજરી ગયા છે, તેને શ્રદ્ધાંજલિ આપવા માટે આપણે જે અહીંયા એકત્રિત થયા છીએ. હવે જે પ્લેન ક્રેશ થયું તેમાં આપણા રાજકોટના અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હતા, કે જેને આપણા સૌરાષ્ટ્રમાં તો ઘણા બધા કામો કર્યા છે, એટલે આપણે તો એને ભૂલી પણ નહીં શકીએ. અને એમના માટે પણ જે વિજયભાઈ રૂપાણી છે એ તેમના ડોટરને અને એના વાઈફ જે લંડન હતા તેમને ત્યાં પ્રસંગ હતો એટલા માટે જતા હતા.
વિજયભાઈ સાથે મારે ગઈકાલે જ 11 વાગ્યાની આસપાસ મારે વાત થયેલી. ફોરેન જવાના હતા એટલે જનરલી અમારે દર અઠવાડિયે 15 દિવસે વાત થાય. તો મેં કાલે જ એમની સાથે વાત કરી, કીધું કઈ આપણે પ્લેનમાં જશો? તો કે હું લંડનમાં જવાનો છું, ત્યાં અંજુબેન છે એટલે અંજુને કે એ લેવા માટે હું જાઉં છું. એટલે મારે એની સાથે 5-7 મિનિટ વાત થઈ. ત્યાં બપોરે 1:30 વાગે આ સમાચાર સાંભળ્યા એટલે વિજયભાઈના પીએ ને મેં ફોન કર્યો. એણે કીધું કે આ જે પ્લેનની અંદર હતા. વિજયભાઈને મેં ફોન કર્યો, ફોન એનો સતત બંધ આવતો હતો. પછી ડાયરેક્ટ એમના પત્ની અંજુબેનને પણ મેં વાત કરી. અંજુબેને કીધું કે આ વાત સાચી છે, ઘટના બની છે. અંજુબેન, વિજયભાઈ રૂપાણી હું જ્યારે રાજકારણમાં નહોતા ત્યારે 1975થી વિદ્યાર્થી પરિષદના કારણે અમે બધા સંપર્કમાં હતા. અમે બધાએ સાથે કામ પણ ખૂબ કર્યું છે. પછી વિજયભાઈ રાજકારણમાં આવ્યા, હું પણ રાજકારણમાં આવ્યો અને સંગઠનમાં અને સત્તા ઉપર અનેક જગ્યાએ અમે બંને સાથે કામ કર્યું છે. હમણાં મહિનાથી પહેલાં મોરબી એક કાર્યક્રમમાં, પ્રાઇવેટ કાર્યક્રમમાં પણ વિજયભાઈ હતા, એમની સાથે જ હું ગાડીમાં હતો. રાજકોટમાં એણે એલએલબીનો જ્યારે અભ્યાસ કર્યો ત્યારે એની સાથે અભ્યાસમાં હું પણ હતો. હું રાજકોટથી અહીં મોરબી પ્રેક્ટિસ કરવા આવ્યો, એણે આપણે એડવોકેટની ડિગ્રી લીધી, પણ પછી બિઝનેસની અંદર ને રાજકારણના કારણે એ ફૂલ ટાઈમ વકીલાતનું એને ચાલુ આપણે કરેલું નહોતું. પરંતુ જ્યારે મુખ્યમંત્રી બન્યા ને મુખ્યમંત્રી બન્યાને એ જ સમયમાં 15 ઓગસ્ટ આવતી હતી ત્યારે મોરબી એને સતત 3 દિવસ મુખ્યમંત્રી તરીકે રહ્યા. 15 ઓગસ્ટની ગુજરાતનો ઉજવણીનો કાર્યક્રમ મોરબીમાં કર્યો હતો અને મોરબી માટે અનેકવિધ યોજનાઓ જાહેર કરી હતી. ફક્ત રાજકોટની, સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની જનતામાં એક સંવેદનશીલ મુખ્યમંત્રી તરીકે અને સજ્જન વ્યક્તિ તરીકેની છાપ તેઓ છોડી ગયા છે. અમારા સહિત એમની સાથે કામ કરવાવાળા ઘણાને બહુ જ અંગત દુઃખ પણ લાગ્યું છે.
આવતીકાલે એમનો સન આજે રાત સુધીમાં અમેરિકાથી આવી જવાનો છે. ત્યાર પછી એમની અંતિમ વિધિની જે શ્મશાન કાર્યક્રમ છે એ લગભગ કાલ વહેલી સવારમાં થશે એવું મારું માનવું છે.